નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. રાજકોટમાં બનેલ ગેમ ઝોનના અગ્નિકાંડની ઘટના બાદ ભરૃચ વહીવટીતંત્ર એક્શનમાં. પાલિકા ફાયર બ્રિગેડ સાથે એસડીએમ સહિતના અધિકારીઓની ટીમ દ્વારા game zone, amusement park, fun park સહિતના તમામ સ્થળોએ ચેકિંગ હાથ ધરાયું. નવા આદેશ સુધી પાર્ક બંધ રાખવા સૂચના. રાજકોટમાં બનેલ ગેમ ઝોનના અગ્નિકાંડની ઘટના બાદ ભરૃચ વહીવટીતંત્ર પણ સરકારના આદેશ થતાં એક્શનમાં આવ્યું છે અને પાલિકા ફાયર બ્રિગેડ સાથે એસડીએમ સહિતના અધિકારીઓની ટીમ દ્વારા game zone, amusement park, fun park સહિતના તમામ સ્થળોએ ચેકિંગ હાથ ધરાયું હતું. રાજકોટમાં ગેમ ઝોનમાં ગોજારા અગ્નિ તાંડવ બાદ રાજ્ય સરકાર દ્વારા સમગ્ર રાજ્યમાં આવેલા game zone, fun park, amusement park વગેરેની તપાસના આદેશ આપી ફાયર સુવિધા લાયસન્સની ચકાસણીના આદેશ આપવામાં આવ્યા છે. જેના પગલે ભરૃચ વહીવટીતંત્રના એસડીએમ, મામલતદાર, નાયબ મામલતદાર સહિતના અધિકારીઓએ પાલિકા ફાયર ઓફિસર ચિરાગ ગઢવી અને તેમની ટીમ સાથે ભરૃચ સહિત આસપાસના વિસ્તારમાં આવેલ વિવિધ game zone, fun park, amusement park વગેરેની ચકાસણી હાથ ધરી હતી. જેમાં ફાયર સિસ્ટમ, લાયસન્સ સહિતની ચકાસણી હાથ ધરવા સાથે રાજ્ય સરકારના આદેશ મુજબ હાલમાં તે બંધ રાખવા પણ તાકીદ કરાઈ હતી. રિપોર્ટર અવી સૈયદ, TAHELKA NEWS, Bharuch.
ગઈકાલે રાજકોટમાં જે ગોઝારો અકસ્માત થયો છે તેના પગલે રાજ્ય સરકાર તેમજ અમારા ફાયર ડિપાર્ટમેન્ટના ઉચ્ચ અધિકારીઓ તરફથી ભરૃચ નગરપાલિકા વિસ્તાર તેમજ આ આસપાસના વિસ્તારમાં જે આવેલ ગેમ ઝોન તેમજ અમ્યુઝમેન્ટ પાર્કમાં ફાયર સેફ્ટીને લઈને સાધનોની તપાસની કામગીરીનો આદેશ મળ્યો છે. જેના પગલે ભરૃચ નગરપાલિકા વિસ્તારમાં એક પણ ગેમ ઝોન નથી, તેમજ આસપાસમાં આવેલ વિસ્તારમાં જે ગેમ ઝોન નાના નાના આવેલ છે તેની ચેકિંગની કામગીરી ચાલુ છે અને ઉપરથી જે પણ આદેશ આપવામાં આવશે તે મુજબ કામગીરી કરવામાં આવશે.